મમ્મીજી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા.
મમ્મીજી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા.
મમ્મીજી, તમે રોજ સવારે ઉઠીને આરતી અને પૂજા ને કરો છો ને, તો આપણા ઘરનું વાતાવરણ બહુ જ પવિત્ર રહે છે હો. હા ઓ ભાભી, મારા પિયરમાં પણ મારા દાદી રોજ સવારે આરતી ને પૂજા કરતા હતા અને આજે પણ મારા મમ્મી આવી જ રીતે સેવા પૂજા કરે છે.
બેટા, આવી રીતે રોજ સવારે ઉઠીને ભગવાનને આરતી પૂજા કરીએ ને તો ભગવાનની કૃપા આપણા ઉપર રહે છે. અને જોજો હો, મારા ગયા પછી બેયને આ પ્રથા જાળવી રાખવાની છે.
મમ્મીજી, તમે ક્યાં જવાની વાત કરો છો? કે બહારગામ જવાનું છે?
બેટા, હવે થોડું બહાર ગામ જવાનું હોય, હવે તો મોટા ગામત્રે જવાનું છે.
મમ્મીજી બસ હવે, તમે જ્યારે ને ત્યારે કેમ આવી જ વાત કરો છો?
હવે થોડી બેટા હું આખી જિંદગી આમને બેહી રહેવાની છું? આખી જિંદગી થોડો અમરપટ્ટો લઈને આવીશું. હવે તો બેટા બહુ જ ગઈ ને થોડીક રહી.
મમ્મીજી, હવે જો તમે એક પણ શબ્દ આવા બોલ્યા ને તો તમને મારા સમ છે. મમ્મીજી, એક વાત કહું, જ્યારે તમે આવી વાત કરો છો ને ત્યારે અમને બહુ દુઃખ થાય છે. જો તમારે અમને ખુશ જોવા હોય ને તો આવી વાત હવે ક્યારેય ન કરતા હો. અરે મમ્મીજી, તમે અમને સાસુના રૂપમાં એક માં જ મળ્યા છો. આટલો પ્રેમ તો અમારી સગી માએ મને નથી આપ્યો, આટલો પ્રેમ તમે અમને આપ્યો છે.
બસ હવે તમે બે જણીઓ મને રોવરાવશો કે હું? હવેથી તમને નહીં ગમે ને તો આવી વાત ક્યારેય નહીં કરું. હાલો, હવે મારે મંદિરે જવું છે હો બેટા. બોલો, મારી સાથે કોણ આવશે?
મોટા ભાભી, તમે છે ને બાની સાથે મંદિરે જઈ આવો, ત્યાં સુધીમાં હું બધું કામ પતાવી દઉં ઘરનું, અને નિરાતે આવજો, કામની કાંઈ ચિંતા ન કરતા. અરે ભોલી, તું રોજ મને બાની હારે મંદિરે મોકલી દેશો અને ઘરના કામ બધા તું કરી નાખશો. આમને આમ તો હું આળસુ થઈ જઈશ હો. ભાભી, અત્યાર સુધી તમે જ બધું કામ કર્યું છે ને, હવે મારો વારો, હવે હું કામ કરીશ. તમ તાર તમે જઈ આવો મંદિરે નિરાતે.
એ તમે બંને છે ને નક્કી કરી લ્યો. આમ ને આમ કરશો ને તમારો કૃષ્ણ કનૈયો જમીને સૂઈએ જશે, પછી મને દર્શન નહીં થાય.
ભોલી, આજનો દી તો હું બારે મંદિરે જઈ આવું છું, પછી કાલથી તારે જ બારે મંદિરે જવાનું છે. અને હા, હું તારી જેઠાણી છું, તારે મારું કહ્યું તો માનવું જ પડશે. હાલો મમ્મીજી, હાલો મંદિરે જઈ આવીએ.
હા બેટા, હાલો.
આ બે કલાક થઈ ગઈ તો હજી ભાભી મમ્મીજી આવ્યા નહીં, બહુ મોડું થયું. આ આવી ગયા લ્યો. ભોલી, આજ મંદિરમાં મીટિંગ હતી એટલે મોડું થઈ ગયું, બધા જાત્રામાં જાય છે તો મેં કીધું મમ્મીજીને કહું તમે જાઓ જાત્રામાં, ને એની ગોઠવણ કેવી રીતે કરવી એ બધા વાતો કરતા હતા એટલે થોડુંક મોડું થઈ ગયું. મમ્મીજી, તમે કેમ ચિંતામાં લાગો છો? કેમ આમ મોઢું પડી ગયું એવું લાગે છે?
અરે બેટા, ના ના, કાંઈ નથી થયું. આ તો થોડુંક હાલીને આવીને એટલે થાક લાગ્યો છે.
ભોલી, મને ખબર છે બાને શેનો થાક લાગ્યો છે. મમ્મીજીને જાત્રામાં જવું છે, પણ મમ્મીજી બોલતા નથી. કેમ મમ્મીજી, બરાબર ને?
ના દીકરી, એવું કાંઈ નથી. આમ પણ હું હવે છે ને થાકી જાઉં છું અને પંદર દિવસની જાત્રા મારાથી ન થાય બેટા.
મમ્મીજી, તમે ભલે ગમે એ કયો, તમારે જાત્રામાં જવાની ઈચ્છા તો છે, પણ ખર્ચો થાય ને એટલે તમે ના પાડો છો.
બેટા, મારે જવું હોય તો મને કોણ ના પાડે એમ છે? અને ખર્ચાની ઉપાધિ કરવાવાળા તો તમે બધા છો જ ને બેટા. પણ દીકરી, આવા વરસાદમાં પંદર દિવસની જાત્રા એ મારાથી ન થાય અને આમે પછી હું બહુ થાકી જાઉં, એટલે મારે નથી જવું.
બા, તમે અમને ફરવા મોકલો છો, પણ ખર્ચાની ચિંતા કરીને તમે નથી જાત્રાએ જતા, પણ આ વખતે તો અમે તમને જાત્રાએ મોકલશું જ તે. હા મમ્મીજી, મોટા ભાભીની વાત સાચી છે. તમે કાયમ માટે આપણા પરિવારનું જ જોયું છે, પોતાની ખુશી માટે તમે કાંઈ નથી કર્યું. એટલે તમારે હવે હા કે ના કાંઈ કરવાનો સવાલ જ નથી આવતો.
બેટા, તમે મારી વાત સાંભળો. અત્યારે આપણે છે ને પૈસાની ખેંચ ચાલે છે. બંને ભાઈઓ માંડ માંડ કમાય છે અને પૂરો પગારે નથી ટાઈમે આવતો, એટલે મારે હમણાં ક્યાંય જાત્રાએ જવું નથી. બેટા, તમે મારી વાત સમજો બેટા.
બા, દરરોજ અમે તમારી વાત માનીએ છીએ, પણ આજ તો તમારે અમારી વાત માનવી જ પડશે. ને રહી વાત ખર્ચાની, તો એ અમે જોઈ લેશું. જાત્રામાં જવાની હજી તો દોઢ બે મહિનાની વાર છે, ત્યાં સુધીમાં બધું થઈ રહેશે. બસ તમારે જવાનું છે એટલે જવાનું જ છે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
અરે મમ્મીજી, થઈ ગઈ માળા તમારી?
હા બેટા, થઈ ગઈ. હં. અને આજ તમે બે એટલી બધી ખુશ કેમ લાગો છો? સાસુમાં પંદર દિવસની જાત્રાએ જશે ને પછી તમને મજા પડશે એટલે.
શું મમ્મીજી, તમે પણ આવી મજાક કરો છો? મમ્મીજી, તમે અમારે ખુશ થવાનું કારણ જાણશો ને તો તમે પણ ખુશ થઈ જશો.
અરે ભોલી, એવા તે શું સમાચાર છે? બોલ બોલ, જલ્દી બોલ.
બા, અમે એમ નહીં કહીએ. તમારે છે ને આજે અમને બહાર જમવા લઈ જવા પડશે અને હા પાડશો ને પછી જ અમને અમે તમને સારા સમાચાર કહેશું.
હા ભાઈ હા, હોટલમાં જમવા લઈ જઈશ બસ. હવે તો કયો. નહીં બોલો ને તો ક્યાંય નહીં લઈ જાઉં.
ના બા, એવું ન કરતા. હમણાં મોટી બેનનો ફોન આવ્યો હતો, એના ભાણિયાના લગ્ન લીધા છે અને બે મહિના પછીની તારીખ આવી છે અને અઠવાડિયા પછી મોટી બેન આપણા ઘરે આવશે. ચાર પાંચ દિવસ રોકાવાના છે અને લગ્નની ખરીદી કરવાના છે. તો બોલો, થયા ને તમે રાજી? હા મમ્મીજી, હવે આપણે પેલું મામેરું છે મોટી બેનના ઘરે અને આપણે મામેરું તો સારી રીતે જ કરવાનું છે. આમે મોટી બેનનું ઘર પૈસાદાર અને મોભાદાર છે, તો એના પ્રમાણમાં આપણે મામેરું કરવું પડે ને. મમ્મીજી, તમે કેમ આમ ચિંતામાં વહી ગયા? શું વાત છે?
કાંઈ નહીં બેટા, આ તો મામેરાની વાત આવી એટલે થોડીક ચિંતા તો થાય ને બેટા. અત્યારે આપણો હાથ થોડોક ખેંચમાં છે અને આમે મોટી બેનનું સાસરું તે થોડુંક શ્રીમંત છે, પૈસાદાર છે, એટલે એમનો મોભો ને માન જળવાઈ રહે એવું મામેરું તો આપણે કરવું પડે ને. એટલે બધી વ્યવસ્થા આપણે કેવી રીતે કરશું એની થોડીક ચિંતા છે.
મમ્મીજી, તમે બધી ચિંતા છોડો, જો જરૂર પડશે ને તો હું મારા પિયરના દાગીના બધા તમને આપી દઈશ બસ. અને આપણા ઘરે આ પેલું મામેરું છે મમ્મીજી, એટલે મામેરું કરવામાં આપણે જરાય કચાશ નથી રાખવાની. હા મમ્મીજી, અમે બે અમારા પિયરના ઘરેણા તમને આપી દઈશું અને એ ભંગાવીને આપણે દીદીનું મામેરું કરી નાખશું.
અરે બેટા, તમારા પિયરના ઘરેણાં મારે થોડી લેવાય, મારે તો તમને ઘરેણાં ચડાવવાના હોય, મારે થોડા તમારા ઘરેણાં લઈ લેવાય બેટા. તમે બે છે ને દેરાણી જેઠાણી ચિંતા ના કરતા, મારો કૃષ્ણ કનૈયો છે ને જરૂર કંઈક રસ્તો બતાવશે.
આ અઠવાડિયું થઈ ગયું, બેન આવવાનું કહેતા હતા, આજે કદાચ આવશે ખરા. અરે દીદી આવી ગયા તમે, તમારી જ રાહ જોતી હતી. આવો આવો. કેમ છો દીદી, મજામાં ને? હા હો, બસ જો મજામાં હો, તમે કેમ છો? અરે દીદી આવો આવો. બસ જો અમે બધા મજામાં છીએ. પણ બેન તમે તો વહેલા આવવાના હતા ને, કેમ મોડું થયું? હું તો ક્યારની તમારી રાહ જોતી હતી. અરે ભોલી મોટા ભાભી, આ અમે આવતા હતા ને તો રસ્તામાં કામ ચાલુ છે, તો પછી અમે બીજા રસ્તેથી આવ્યા ને એટલે થોડુંક મોડું થઈ ગયું. આ મમ્મી કેમ કઈ દેખાતા નથી, ક્યાં ગયા છે? દીદી, મમ્મીજી છે ને એની બેનપણીની ખબર કાઢવા ગયા છે હોસ્પિટલે, હમણાં આવતા જ હશે. બીજું બોલો, તમે બે દેરાણી જેઠાણી કેમ ચાલે છે? બંને ભાઈઓના ધંધા કેમ ચાલે છે? આ મારા ભાણિયાના લગ્નની તારીખ આવી ગઈ છે, એ બે ભાઈઓને મેં ફોનથી કહી દીધું છે, બરાબર જણાવી દીધું છે. તમારે બે ભાભીઓને લગ્નના ચાર પાંચ દિવસ વહેલા આવવાનું છે, તો હવે તમે બે ભાભીઓ છે ને લગ્નની તૈયારી કરવા મળો, કારણ કે હવે એક મહિનો જ બાકી છે. હા દીદી, આ મહિનો ક્યાં જતો રહેશે ને ખબર જ નહીં પડે, ને હમણાં ટાઈમ આવીને ઊભો રહેશે, એટલે તૈયારી તો કરવી જ પડશે ને. અમને પણ ભાણુભાઈના લગ્નનો બહુ જ હરખ છે. દીદી ભોલી, તમે બે દેરાણી જેઠાણી કંઈક ચિંતામાં હોય ને એવું લાગે છે, સાચું બોલજો, શું છે? તમને બેયને હરખ તો છે, પણ એમ છતાંય કાંઈક ખૂટતું હોય એવું લાગે છે. ના ના દીદી, એવું કાંઈ નથી. તમને કેમ એવું લાગે છે? આ ઘરમાં મમ્મીજી છે એટલે અમારે કાંઈ ચિંતા નથી. આ ઘરમાં મમ્મીજી જેવા મારા મમ્મીજી છે અને મોટી બેન જેવા તમે નણંદ છો. આ ઘરમાં અમારે કાંઈ ખૂટતું નથી બેન. આ બે કલાક થઈ ગઈ, હજી મમ્મીજી આવ્યા નહીં. બસ દીદી, હવે આવતા જ હશે, તમે બેસો, અમે થોડુંક છે ને રસોઈની તૈયારી કરીએ.
લે બેટા, તું આવી ગઈ? ક્યારે આવી?
આ મમ્મીજી બે કલાક થઈ, બોલો, બે કલાકથી હું આવી છું.
હા, મારે થોડુંક હોસ્પિટલથી મોડું થઈ ગયું બેટા. તું કે હવે કેમ હાલે છે બધી લગ્નની તૈયારી?
બા, તૈયારી તો ફૂલ ચાલે છે હો. આ જે દુન તારીખ આવી ને તે દિવસના અમે કેટરિંગ વાળાને, હોલ વાળાને બધાને કહી દીધું છે. હવે થોડા કપડાં ને દાગીના ને એવું લેવાનું બાકી છે.
હા બેટા, આવા સમયમાં આવા લગ્ન કરવાને એ અગ્નિ પરીક્ષા જેવું છે બેટા. અને તારા સાસરિયામાં તો બહુ સગા છે, એટલે તારે તો બધાને બોલાવવા પડશે. નહીં જો એક બે રહી જશે ને તો બધા બહુ બધાને બહુ ખોટું લાગશે. એટલે વ્યવસ્થિત બધાને યાદ કરી કરીને કંકોત્રી લખી નાખજે.
મમ્મીજી, એમાં એવું છે ને, મારા સસરા છે ને બધા મહેમાનોનું લિસ્ટ તૈયાર કરશે, પછી લિસ્ટ આપશે ને એ પ્રમાણે અમે બધે કંકોત્રી આપી આવશું. મમ્મી, એક વાત કહું? હું આવીને ત્યારની જોઉં છું કે તમે કંઈક ચિંતામાં છો. ભોલી અને મોટા ભાભી કઈ મન મૂકીને વાત નથી કરતા, તમે ત્યાં મનમાં મૂંઝાવ છો એવું લાગે છે. તો મારાથી વાત છુપાવશો મમ્મી તમે? તમારી દીકરીને નહીં કહો મમ્મી તમારી મૂંઝવણ?
બેટા દીકરી, તારાથી શું છુપાવવાનું હોય? તારું સાસરું પૈસાદાર અને મોભાદાર છે, તો અમારે એ પ્રમાણે મામેરું કરવું પડે ને. તારા બેય ભાઈઓ આરામથી નોકરી તો કરે છે, એના પગારમાંથી ઘર તો ચાલી જાય છે, પણ
પણ શું મમ્મી, કેમ અટકી ગયા? બોલો ને મમ્મી, મને ખબર છે તમને છે ને મામેરાની ચિંતા છે. તમારા જમાઈએ એટલે જ મને અહીં મોકલી છે અને હારે દસ લાખ રૂપિયા આપ્યા છે મને. અને હા મમ્મીજી, એમાંથી જ મામેરું ભરવાનું છે. પણ મોટી બેન, એવું થોડું હોય કે તમારા જ રૂપિયેથી તમારું મામેરું કરીએ અમે? જો હગાવાલામાં ખબર પડશે તો એ બધા શું વિચારશે ને અમારી ઘરની આબરૂ શું રહેશે મોટી બેન? હા મોટી બેન, મોટા ભાભીની વાત સાચી છે. જો તમારા સાસુને એક બધા સાસરિયાવાળાને ખબર પડશે તો અમારી કિંમત એક કોડીની નહીં રહે મોટી બેન. પહેલા તમે મારી વાત સાંભળો. આ ફેસલો મારો નહીં પણ મારા સાસુનો છે. ભોલી, તમને બે દેરાણી જેઠાણીને ખબર નહીં હોય, પણ તમારા નણંદોયા ભાઈને આજથી દસ વર્ષ પહેલા છે ને ધંધામાં ખોટ આવી હતી, ત્યારે આપણા બાપુજીએ એમને પાંચ લાખ રૂપિયા આપ્યા હતા, એ તે દુકાનના બધા કાગળિયા ગીરવે મૂકીને. પણ બાપુજીના એ પૈસામાં આટલી બરકત હતી કે અમે દસ પંદર વર્ષની અંદર ક્યાંથી ક્યાં પહોંચી ગયા. અને હા, એ ગણ મારા સાસુ કોઈ દિવસ નહીં ભૂલે.
દીકરી બેટા, એ પૈસા તો જમાએ ક્યારના ચૂકવી દીધા છે અને દુકાનના કાગળિયાએ પાછા અપાવી દીધા છે. અમારે બેન દીકરી પાસેથી લેવાનું ન હોય, અમારે આપવાનું હોય. તારા બાપુજીએ જમાઈને દીકરો ગણીને મદદ કરી હતી, એમાં કંઈ નવાઈ ન કહેવાય.
બસ મમ્મી, આ જ વાત કરવા માટે તમારા જમાઈએ મને અહીંયા મોકલી છે અને એણે કીધું છે કે જો મારા સાસુ મને દીકરો ગણતા હોય ને તો પૈસા લેવાની આના ન કરે, અને એવું હોય તો તમે એની હારે ફોનમાં વાત કરી લ્યો મમ્મી.
ના બેટા, મને તારા ઉપર પૂરો વિશ્વાસ છે. હે મારા કૃષ્ણ કનૈયા, મેં ગયા જન્મમાં કેવા પુણ્ય કર્યા હશે હારા, તે આ જન્મમાં મને ઉમ, કેવા સરસ દીકરી જમાઈ મળ્યા અને બહુ હારા દીકરોને વહુ મળ્યા. હે મારા કૃષ્ણ કનૈયા, તમે તો મારો જન્મારો સાર્થક કરી દીધો.
બેન, હવે તો અમારે રાજી ખુશીથી તૈયારી કરવાની ને બધી? હા, હવે તો રાજી ખુશીથી જ હોય ને તૈયારી કરવાની.
એ બટા, હવનો ભગવાન છે, આપણોય છે ને બીજાનોય છે, ભગવાન કરે એ ઠીક. અમે તો મૂંઝાઈને બેઠા હતા, પણ આ કૃષ્ણ કનૈયાએ મારી લાજ રાખી.
હારું હારું ભોલી, હવે એક ગીત ગાઈ નાખ હાલ. બેન, લગન આવે છે ને તો લગન ગીત જ ગાવ હો. હા હા, તારા ભાણુભાનું લગન ગીત ગા હાલ. વન રાતે વનમાં મીંઢોળ જાજા, મીંઢોળ પરણે ને ઝાડવા બાળ કુંવારા, હું રે તમને પૂછું મારા વીરા રે ભાણું ભાઈ, અવળા તે લાડ તમને કોણે લડાવ્યા? વાહ ભોલી વાહ. મિત્રો, જો તમને અમારું લગ્ન ગીત અને તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. ધન્યવાદ.